નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના લીંબડીથી ઝાલોદ જતી એસટી બસના કંડક્ટરને છૂટા પૈસાના અભાવે પડતી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ લીંબડીથી ઝાલોદ જતી લોકલ એસટી બસનું ભાડું રૂપિયા એકવીસની ગણતરીથી ટિકિટ બુકિંગ કંડક્ટર દ્વારા કરવામાં આવે છે, પરંતુ પેસેન્જરો પાસે એક રૂપિયો છૂટો ન હોવાને કારણે કંડક્ટરને એક રૂપિયાની ખોટ વાગતી હોય તેવું જણાઈ રહ્યું છે અને કંડક્ટરને ઘરના ભોગવવાનો વારો આવે છે. એસટી વિભાગ દ્વારા લીંબડીથી ઝાલોદ જવા માટેનું ભાડું રૂપિયા વીસ અથવા પચીસ રાઉન્ડ ફિગરમાં રાખવામાં આવે તો કંડક્ટરને પડતી મુશ્કેલીઓ અને આર્થિક નુકસાન ભોગવવા તૈયારમાંથી હલ થાય તેમ એસટી બસમાં મુસાફરી કરતા પેસેન્જરના મુખેથી સાંભળવા મળે છે. કંડક્ટરને રજૂઆત કરતા તેઓએ જણાવ્યું હતું કે આવી રજૂઆત તમારે પેસેન્જર દ્વારા એસટી વિભાગને કરો તો પ્રશ્ન હલ થાય, કારણ કે આ પ્રશ્ન નીતિ વિષયક નિર્ણયનો જોવા મળે છે. હવે જોવું રહ્યું કે એસટી વિભાગ કંડક્ટરો અને પેસેન્જરોની પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, દાહોદ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.